Viramgam રેલવે પોલીસે સ્ટેશન વિસ્તારની હદમાંથી બિલ વગરના અલગ અલગ કંપનીના મોબાઈલ નંગ 52, કિંમત રૂપિયા 2,62,000ના મુદ્દામાલ સાથે શખ્સને ઝડપી પાડ્યો. વિરમગામ રેલવે પોલીસના સર્વેલન્સ સ્કોડના પોલીસ માણસો સાથે વિરમગામ રેલવે સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એક ઈસમના હાથમાં વાદળી કલરની પ્લાસ્ટિકની થેલી શકમંદ હાલતમાં જણાતા સર્વેલન્સ સ્કોડના માણસો જોતા તેને ઊભો રાખીને પૂછપરછ હાથ ધરી હતી. પોલીસ દ્વારા તેને પૂછવામાં આવતા વાદળી કલરની થેલીમાં શું છે તેને સંતોષકારક જવાબ ન આપતા થેલીમાંથી અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન 52 નંગ, કિંમત રૂપિયા 2,62,000ના મુદ્દામાલ બિલ વગરનો હોય વિરમગામ રેલવે પોલીસ સ્ટેશન ખાતે લાવીને આરોપી ગિરધારી પ્રેમસિંહ જાતે રાજપુરોહિત, રહે ગામ મંડાઉ, તાલુકો મોહનગઢ, જિલ્લો જેસલમેર, રાજસ્થાનને ઝડપી પાડી બીએનએસ કલમ 35(1) મુજબ રૂપિયા 2,62,000ના મુદ્દામાલ સાથે અટકાયત કરીને તપાસ હાથ ધરી હતી. આ સમગ્ર કામગીરીમાં Police sub inspector VI Desai, ASI Prahladgiri, police constable Virpalsinh, police constable Rizwan Khan, police constable Ashwinbhai Vajabhai સહિત અમરવીરસિંહ પોલીસ કર્મચારીઓ કામગીરીમાં જોડાયા હતા.